કાંકરેજ તાલુકાના અગ્રણી સ્વર્ગીય અચરતલાલ ઠક્કરની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે પુસ્તક વિમોચન તથા શ્રદ્ધાસુમન અર્પણ કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના અગ્રણી અને વેપારી મથક થરામાં જલારામ બાપાના પરમ ભક્ત એવા સ્વર્ગીય અચરતલાલ શિવરામભાઈ ઠક્કરની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે થરા ઓગણ વિદ્યા મંદિર સ્કૂલમાં પુસ્તક વિમોચન તથા શ્રદ્ધાસુમન અર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં શ્રી પરમ પૂજ્ય એક હજાર આઠ મહામંડલેશ્વર જાનકીદાસ બાપુ ભાણ સાહેબની જગ્યા કમીજણ, પરમ પૂજ્ય શ્રી કિશોરદાસજી બાપુ સેવા સ્મરણ વરલી કુટિયા કચ્છ, પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ઘનશ્યામપુરી બાપુ વાળીનાથ મંદિર થરા, પરમ પૂજ્ય સાધ્વી શ્રી મમતા મૈયા માલસર, શંકરભાઈ ચૌધરી ગુજરાત વિધાનસભા અધ્યક્ષ, મુખ્ય મહેમાન પરસોત્તમભાઈ રૂપાલા પૂર્વ કેન્દ્રીય મંત્રી, કીર્તિસિંહ વાઘેલા પ્રમુખ જિલ્લા બનાસકાંઠા ભાજપ, ભારતસિંહ ડાભી સંસદ સભ્ય પાટણ, પરબતભાઈ પટેલ પૂર્વ સંસદ સભ્ય બીકે, દિનેશભાઈ અનાવાડિયા સંસદ સભ્ય, કિરીટસિંહ રાણા ધારાસભ્ય લીંબડી, લવેકજી ઠાકોર ધારાસભ્ય રાધનપુર, ગુમાનસિંહ વાઘેલા બીકે ભાજપ પૂર્વ પ્રમુખ, ડાયાભાઈ પિલિયાતર બીકે જિલ્લા બનાસ બેંક ચેરમેન, પૃથ્વીરાજસિંહ વાઘેલા થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ, ભરતસિંહ ભટેસરિયા, ડીડી જાલેરા, ધીરજભાઈ શાહ વગેરે સૌ ઉપસ્થિત રહી પુસ્તક વિમોચન તથા શ્રદ્ધાસુમન અર્પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો, ત્યારબાદ સૌ મહેમાનનું ફુલહારથી સ્વાગત કરવામાં આવેલ. પુસ્તક વિમોચન તથા સુમન અર્પણ કાર્યક્રમમાં સ્વર્ગીય અચરતલાલ ઠક્કરને શ્રદ્ધાંજલિ અર્પી શ્રદ્ધાસુમન કરી ભોજન પ્રસાદ લઈ રાત્રિ પૂજ્ય જલારામ બાપાના ભજન સત્સંગ કરી સૌ છૂટા પડ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, Banaskantha.
ગયા. અચરતભાઈ જીવન જીવી ગયા, સુવાસ ફેલાવતા ગયા. કોઈની માસિક પૂર્ણતિથિ નિમિત્તે કદાચ આટલી મોટી સંખ્યામાં હોય, પણ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પણ આખું પરિવાર આ રીતે હોય. પરિવારની વ્યાખ્યા હું માત્ર એકલા અચરતભાઈનું શિવરામ બાપાનો પરિવાર નથી કહેતો, હું માત્ર ગોકલાણી પરિવાર નથી કહેતો, હું માત્ર ઠક્કર સમાજ નથી કહેતો, એમની સુવાસનો આખો પરિવાર. હું માત્ર ભારતીય જનતા પાર્ટી પણ નહીં, તમામ લોકો, આ પરિવાર અચરતભાઈનું આ પરિવાર છે.
ઠક્કર ની આજે પ્રથમ પુણ્યતિથિ, એ પ્રસંગે ગોકલાણી પરિવાર દ્વારા એમના પુત્રો નિરંજનભાઈ ઠક્કર અને હર્ષદભાઈ ઠક્કર પરિવાર દ્વારા શ્રદ્ધાસુમન સાથે એમના જીવનચરિત્ર વિશેના પુસ્તકના વિમોચનનો કાર્યક્રમ રાષ્ટ્રીય નેતા, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને પૂર્વ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, લીંબડીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ, પાટણના લોકપ્રિય સાંસદ શ્રી ભરતસિંહજી ડાભી, રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર વગેરે સન્માન્ય રાજકીય આગેવાનો સાથે સંત મહંત શ્રી જાનકીદાસ બાપુ, ઘનશ્યામપુરી બાપુ, કિશોરદાસ બાપુ, મમતામૈયાજી, આ વિસ્તારના સૌ સજ્જનો સન્નારીએ અચરતલાલને આજે શ્રદ્ધા સુમન આપી એમના જીવન કાર્યોની જે પ્રશંસા કરી, જેમને પોતે પોતાના કરતા પરિવાર કરતા આ વિસ્તારના લોકોની સેવા માટેનું કામ કર્યું.
આજે
જલારામ મંદિરનું કામ હોય, ગૌશાળાનું કામ હોય, શિક્ષણ સ્વાસ્થ્યનું કામ હોય, કે પૂરગ્રસ્ત બે હજાર સત્તરનો પૂરનો સમય હોય જેમાં પૂરગ્રસ્ત લોકોની સેવા કરવાનું કામ હોય, આ બધી જ કામોને જેને બિરદાવવામાં આવ્યા છે. અચરતલાલ ઠક્કરના આત્માને પરમાત્મા સરસ્વતી મનીષ શાંતિ અને સદગતિ આપે સાથે સદા. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.